એ ટાઈમે મને આવી બધી મતલબ નથી ખબર કે વ્યક્તિ આવો હશે શું કરશે શું નતો કરતો પણ બે મહિનામાં એનો રૂપ છે એ બધો સામે આવવા દીધો અને બે મહિનાની અંદર જ એને મને બતાવી દીધું પેલા તો મને રીબ્રા રોડ ઉપર હાઈવે ઉપર મારી મારો અલ્ટ્રા લઈ ગયો મારો ચેન હતો એ તોડી નાખ્યો કેમ કે હું બાપ વગર દીકરી છું મારા પપ્પા નથી મારા મમ્મી એટલું કેટલું સહન કરે તો બી હું સહન કરતી જ આવતી હતી પછી વધી ગયું એનું કે મારા ઘરની નીચે આવી આવીને ગાડીઓ ઉભી રાખે અને ઉપર જઈને ધમકીઓ આપતો હતો કે થી થાય કોઈ થી નો થાય મારા દીકરાને લેવા માટે એ બધા અહીંયા આવ્યા હતા હનન ચાવડા અને લાલો ને એ બધા પછી હું હિંમત હારી ગઈ હતી પછી અલગ અલગ મને અલગ અલગ નંબરો માંથી મને કોલ કરાવતા એના દોસ્તારો માંથી કે સમાધાન નહીં કરને તો રસ્તામાં તું નીકળે તને મારી નાખસી તું ઇન્સ્ટાગ્રામમાં ફેમસ છો ઇન્સ્ટાગ્રામમાં તારું ગમે લોકો બોલી ને બધું બગાડશે સોશિયલ મીડિયા ની લાઈફ છે એમાં તો ગમે ત્યારે નાની એવી વસ્તુ આપણે લોકો મૂકી છે તો એ વસ્તુમાં બહુ મોટું થાય જ થાય જ છે એટલે એની કારણે એ લોકો મને ધમકાવતા બધું બધુંય રહ્યું પણ પછી કઈ ન થયું તો મેં કેસ કર્યો એના ઉપર કેસ કર્યો એ છતાં પણ મારા બે બે દિવસે ચાર ચાર દિવસે ફોન કરાવતો હતો તો મેં તો કઈ વાંધો નહીં કેશ પાછો લઈ લઉં છું મારો ટ્વેન્ટી ફોર અલ્ટ્રા મોબાઈલ એની પાસે છે જે મોબાઈલ એને રીબડા પાસે તોડી નાખ્યો હતો તો મેં એને એમ કીધું કે મને મારો ફોન આપી દે કે તું મને મારો ફોન આપી દઈશ તો બસ છે તો મને કે ના હવે મારે તને ફોન એ નથી આપવો અને જેમ મેં તોફાની રાધાને ને એમ હું તને બી મારી કરેલી હતી એની મને નથી ખબર પણ મારા ખુદ ઉપર હાથ કરેલી હાલતા ચાલતા હાલતી ચાલુ ગાડી એ મને માયરી છે પછી રીબડા પાસે પેટ્રોલ પંપ છે ને પેટ્રોલ પંપની બાજુમાં ખાલી જગ્યા છે ત્યાં મને પેટમાં લતું મારેલી છે બધી જગ્યાએ મારેલી છે કદાચ મને અહીંયા આજે નિશાન બી છે મારા હાથ ઉપર એને મને મારેલી છે ને એટલે એ એવું બતાવવા માંગતો તો પછી કાલે રાત્રે પરમ દિવસે રાત્રે મને ફોન બે દિવસ હું ભાનમાં નહોતી જયારે ભાનમાં હતી ત્યારે મને એવો ફોન આવ્યો એનો કે તારે સીપી સાઇડ ને કેવું હોય તારે પીઆઈ ને કેવું હોય તારે જેને કેવું હોય એને કે પછી હું કરીશ ને એ તું જોજે કે તારા ઘર માં આવીને તારા છોકરા ને તારા મમ્મી ને બે ને મારી નાખીશ આટલી વાત મારી પોલીસ મે લાસ્ટ સાતમા મહિનાની 9 તારીખ ના કરેલી હતી એ પછી પોલીસ માં હું ગઈ ને તો પોલીસ ચોકી માં અરજી ગાયબ થઈ ગઈ હતી પોલીસ ની અંદર અરજી હતી જ નહીં પોલીસ ચોકી એમ કહેતા હતા કે અરજી અમને મળી જ નથી આ વસ્તુની પણ ઈ અરજી નો ફોટો કોઈન્સીડન્ટ મારા માં મે ફોટો પાડેલો હતો પછી વસાવા સાહેબ કરીને છે એ સાહેબ એ મારી ગઈ અરજીનો ફોટો લઈને મારા ફોન માંથી ફોટો લઈને પાછો ફોટો પાડ્યો અને એ અરજી ની અંદર સાઈન કરી અરજીનો મને બે દિવસની અંદર જવાબ આપ્યો હવે તમે ગત રાત આજ કારણ કે એને એટલું કીધું કોલ રેકોર્ડિંગ ની અંદર આવી મારી પાસે રેકોર્ડિંગ છે એમ બોલે છે

મારા જેવી એવી કેટલી છોકરીઓ સંડોવેલી અંદર હશે જ અને કેટલી છોકરીઓ અંદર દુખી જ હશે એની માટે પોલીસ પણ કઈ એક્શન નથી લેતો હોય એક એક મહિના સુધી અરજી પડી હોય છે એના જ કોઈ જવાબ નથી દેતા પછી જ્યારે મરી જાય છે ત્યારે પોલીસવાળા વાળા એમ કે છે કે મરી ગઈ છે તો પણ તો શું કરે એ લોકો